ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરના રાજભવન ખાતે ' એટ હોમ ' કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહામહિમ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ' એટ હોમ ' કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બહેનો અને વિવિધ ક્ષેત્રના આગેવાનો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ઓગણએંસીમા સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાનું વિવિધ ક્ષેત્રના આગેવાનો સાથે આદાન પ્રદાન કરવાનો લ્હાવો અનેરો રહ્યો. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.